તો સ્વાગત છે તમારો આજના મુખ્ય સમાચારમાં. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. દેશ વિદેશની આવી બ્રેકિંગ ન્યૂઝ અમે રોજ લાવતા હોય છે.
તો સૌથી મોટા સમાચાર જોઈએ તો ખેડૂતો માટે નિરાશાની વાત છે કે હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગીર સોમનાથના કોડીનાર તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. કોડીનાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કોડીનાર તાલુકાના સિદ્ધાજ, દેવલપુર સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટાઓ પડ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. કોડીનાર તાલુકામાં બપોર બાદ વાદળછાયું વાતાવરણ હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ છે. કોડીનાર તાલુકા વરસેલા કમોસમી વરસાદ ખેડૂતોની ચિંતા વધારો થયો છે. તો આ સમાચાર ખેડૂતો માટે ચિંતાનો વધારો કરી શકે તેવા છે. તો હવામાન વિભાગે વરસાદની આગાહી ખૂબ જ પહેલેથી કરી દેવામાં આવી હતી. તો બીજા સૌથી મોટા સમાચાર જોઈએ. ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે. બજારમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે રૂપિયા 30થી 50 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. ખાદ્ય તેલ ભાવના ચાલી રહેલા સટ્ટાકીય તેજીને આખરે બ્રેક લાગી છે. છેલ્લા કેટલાક સમયથી સતત વધી રહેલા ખાદ્ય તેલ ભાવમાં આખરે ઘટાડો નોંધાયો છે. મધ્યમ વર્ગના પરિવારોને અને ખાસ કરીને ગૃહિણીઓને રાહતના શ્વાસ લીધા છે. બજારમાં સિંગતેલ અને કપાસિયા તેલ ભાવમાં ડબ્બા રૂપિયા 50થી 30 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ખાદ્ય તેલના ભાવમાં ચાલી રહેલી સટ્ટાકીય તેજીને આખરે બ્રેક લાગી છે. તેલના ભાવમાં ઘટાડો થતાં બજારમાં નવી સ્થિતિ મુજબ સિંગતેલનો ભાવ રૂપિયા 2900થી ઘટીને 2850 રૂપિયા થયો છે, જેમાં રૂપિયા 50નો ઘટાડો થયો છે તથા કપાસિયા તેલમાં રૂપિયા 2340 ઘટીને 2310 રૂપિયા થયો છે. તો આ સમાચાર ગૃહિણીઓ માટે અને મધ્યમ વર્ગીય પરિવારો માટે ખિસ્સામાં ખૂબ જ અસર કરશે અને જે ખુશીના સમાચાર પણ કહી શકાય. તો ગુજરાત સરકારે રાશન કાર્ડને લઈને સૌથી મોટો ફેરફાર કરી દીધો છે. ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેને તમે ખૂબ સારો નિર્ણય પણ કરી શકો છો કે પુરાવા તરીકે માન્યતા આપવાનું હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે જો તમે કોઈપણ યોજનામાં ફોર્મ ભરતી વખતે રાશન કાર્ડને રહેઠાણના પુરાવા તરીકે લેવામાં આવતું હતું, પરંતુ સરકારના નિયમ બદલાયા પછી માત્ર ને માત્ર વિતરણ પ્રણાલી તરીકે ઉપયોગ થશે. તો વધુ જાણીએ તો ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ લીધો છે. રાશન કાર્ડને ઓળખ અથવા રહેઠાણના પુરાવા તરીકે માન્યતા આપવાનું બંધ કરી દીધું છે. હવે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર જાહેર વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસ મારફત રાશન મેળવવા અને ગેસ કનેક્શન માટે જ મર્યાદિત રહેશે. તો આ સમાચાર. તો સરકારનો આ નિર્ણય તમને કેવો લાગ્યો, કોમેન્ટમાં જણાવો.
વિગતવાર માહિતી અપડેટ્સ માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો.